નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે અને હજી આજે પણ ગુજરાતના કયા કયા જિલ્લામાં ધોધમાર વરસાદની શક્યતાઓ રહેલી છે. સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, સિસ્ટમની સ્થિતિ જોવા જઈએ તો મધ્યપ્રદેશ નજીક જે સિસ્ટમ હતી તે હવે ક્રમશઃ ટ્રફમાં ભળી ગઈ છે અને દક્ષિણ ગુજરાતના ભાગો નજીક અને તેની આજુબાજુના વિસ્તારોમાં પાંચ પોઈન્ટ આઠ કિલોમીટરના લેવલમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ જોવા મળી રહી છે. ત્યારે ખાસ કરીને આજે ગુજરાતના ભાગોમાં વરસાદની ગતિવિધિ કેવી રહેશે, કયા કયા જિલ્લામાં, તે વિશેની વાત કરીએ તે પહેલા મિત્રો, ગઈકાલે જુનાગઢ અને જુનાગઢ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં રીતસરનું મેઘતાંડવ મચાવી દીધું હતું, કારણ કે જે થંડરસ્ટોર્મ બન્યું હતું તે જુનાગઢ ઉપર થોડા વધુ સમય સુધી ટકી રહ્યું હતું અને સતત એ ભાગોમાં જ વધુ થંડરસ્ટોર્મ બનતા રહ્યા હતા, જેને પરિણામે અત્યંત ભયંકર વરસાદ આ ભાગોમાં જોવા મળ્યો હતો. અને જેનું મુખ્ય કારણ ચોક્કસપણે ગિરનાર પણ ગણી શકાય, કારણ કે ગિરનાર નજીક જે વાદળોની સપાટી હોય છે તે વાદળો ત્યાં નીચે સુધી આંબી જતા હોય છે અને આના પરિણામે જ્યાં વરસાદ પડતો હોય છે તે તીવ્રતા વધી જતી હોય છે, કારણ કે વરસાદની જે પડવાની જે લેવલ હોય છે, મતલબ કે નીચે સુધી વરસાદ પડતો હોય એને બદલે ગિરનાર પર્વત ઉપર વરસાદનું પ્રમાણ વધુ જોવા મળતું હોય છે. તો તે પ્રમાણે ગિરનાર પર્વત ઉપર ભારે વરસાદને કારણે જૂનાગઢની હાલત અત્યંત કફોડી બનાવી દીધી હતી, રીતસરનું મેઘતાંડવ મચાવી દીધું હતું અને હવામાન વિભાગે જે જૂનાગઢ જિલ્લામાં વિદાય કરી હતી તે વિદાયવાળા વિસ્તારમાં મેઘરાજાની તોફાની તાંડવ જોવા મળ્યું હતું. ત્યારે જૂનાગઢ સહિત જે ભાવનગર જિલ્લાના ભાગો છે, બોટાદ જિલ્લો છે, અમરેલી જિલ્લાના ભાગો, ગીર સોમનાથ જિલ્લો હોય, પોરબંદર જિલ્લો હોય કે રાજકોટ જિલ્લાના ભાગોમાં આપણે વધુ શક્યતા વ્યક્ત કરી હતી તે તમામ જિલ્લાઓમાં વરસાદ જોવા મળ્યો હતો. તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ભરૂચ આજુબાજુના ભાગો છે, સુરત આજુબાજુના ભાગો છે, વાપી, વલસાડ આજુબાજુના ભાગોમાં પણ સારો એવો વરસાદની માહોલ જોવા મળ્યો હતો અને આ ભાગોમાં પણ ધોધમાર વરસાદ પડ્યો હતો. તો મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ઘણા ખરા વિસ્તારમાં સારો વરસાદ જોવા મળ્યો હતો. વડોદરામાં પણ મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી હતી. ત્યારે ખાસ કરીને આજના વરસાદના વિસ્તારો કેવા રહેશે તે જોઈએ તો મિત્રો, ખાસ કરીને હવે જે સૂકા પવનો છે તે ક્રમશઃ ધીમી ગતિએ નીચે આવી રહ્યા છે, જેને પરિણામે જે ભાગોમાંથી હવે સૂકા પવનો આવશે તે ભાગોમાં વરસાદનું જોર ઘટી જશે. અત્યારે મોસ્ટલી કચ્છના ભાગો, ઉત્તર ગુજરાતના ઘણા ખરા ભાગો અને પશ્ચિમ સૌરાષ્ટ્ર, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો સુધી જે સૂકા પવનો છે તે લંબાઈ રહ્યા છે, જેને પરિણામે આ ભાગોમાં વરસાદની ગતિવિધિ ઘટી જશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજે પણ સારી શક્યતાઓ રહે છે. વરસાદની ગતિવિધિ ગઈકાલ કરતા ઘટશે, પરંતુ છૂટો છવાયો સારો વરસાદ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં પડી શકે છે, જેમાં ભરૂચ, સુરત, વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, તાપી, નર્મદા, ડાંગ સહિતના જિલ્લાઓમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. કોઈ સીમિત સેન્ટરોમાં ભારે વરસાદ પડી જાય, બાકી વરસાદની શક્યતાઓ મધ્યમ વધુ રહેશે.
મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ અમદાવાદ, ગાંધીનગર આજુબાજુના ભાગોમાં અત્યારે સારો વરસાદ જોવા મળી રહ્યો છે અને એને બાદ કરતા જે વડોદરા, ખેડા, નડિયાદ આજુબાજુના ભાગો છે, ગોધરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર સહિતના ભાગો છે, આ ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ છૂટા છવાયા ભાગોમાં રહેશે. ગઈકાલ કરતા આ ભાગોમાં વિસ્તાર આજે પણ ઘટવાની શક્યતાઓ છે, પરંતુ આ જિલ્લામાં છૂટો છવાયો સારો વરસાદ અમુક જિલ્લાઓમાં પડવાની શક્યતાઓ દેખાઈ રહી છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં આજે વરસાદના વિસ્તારમાં કાપ મુકાશે, પરંતુ આજે પણ પોરબંદર જિલ્લો છે, જૂનાગઢ જિલ્લાના ભાગો છે, અમરેલી જિલ્લો, ગીર સોમનાથ જિલ્લો, ભાવનગર જિલ્લાના ભાગોમાં વધુ શક્યતાઓ રહેશે. રાજકોટના દક્ષિણ પર પૂર્વ ભાગો છે એ ભાગોમાં વધુ શક્યતાઓ રહેશે અને આ ભાગોમાં હળવો મધ્યમ કોઈ સીમિત સેન્ટર હોય જ્યાં ભારે વરસાદ પડી જાય, બાકી હળવો મધ્યમ વરસાદ મોટાભાગના વિસ્તારોમાં જોવા મળશે. પરંતુ વરસાદ આજે ગઈકાલ કરતા વિસ્તારમાં ઘટાડો થશે, વરસાદ છૂટો છવાયો હશે. તો બોટાદ, સુરેન્દ્રનગર જિલ્લાના ભાગો છે અને દ્વારકા જિલ્લાના ભાગોમાં પણ થોડી શક્યતાઓ છૂટાછવાયા વિસ્તારમાં રહે. બાકીના ભાગોમાં ખાસ ઓછી શક્યતાઓ જણાઈ રહી છે. ક્યાંક ક્યાંક છૂટા છવાયા કોઈ એકલ દોકલ સેન્ટરમાં વરસાદ પડી જાય. ઉત્તર ગુજરાતના ભાગોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિમાં આજે મોટો ઘટાડો થઈ જશે. તે પ્રમાણે જ કચ્છના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ ના બરાબર રહેશે, પરંતુ ખાસ કરીને રાજસ્થાનના બોર્ડર કાંઠાના જે ઉત્તર ગુજરાતના ભાગો છે તેમાં કોઈ કોઈ સીમિત સેન્ટરોમાં વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. બાકી એકંદરે ઉત્તર ગુજરાતના ભાગો અને કચ્છના ભાગોમાં પણ આજે વરસાદની ગતિવિધિ ઓછી રહેશે. તો મધ્ય પૂર્વ ગુજરાતને લાગુ જે ઉત્તર ગુજરાતના ભાગો છે તેમાં સામાન્ય શક્યતાઓ ગણી શકાય, બાકી વરસાદની ગતિવિધિ એકંદરે ઓછી રહેવાની સંભાવનાઓ છે.